નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયોની અંદર આપણે જાણીશું, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં 1350થી લઈને 1520 રૂપિયા, અમરેલીમાં 970થી લઈને 1630 રૂપિયા, સાવરકુંડલામાં 1350થી લઈને 1481 રૂપિયા, જસદણમાં 1400થી લઈને 1509 રૂપિયા, બોટાદમાં 1325થી લઈને 1510 રૂપિયા, મહુવામાં 900થી લઈને 1450 રૂપિયા, ગોંડલમાં 1371થી લઈને 1518 રૂપિયા, કાલાવડમાં 1296થી લઈને 1499 રૂપિયા, જામજોધપુરમાં 1350થી લઈને 1551 રૂપિયા, જામનગરમાં 1200થી લઈને 1510 રૂપિયા, બાબરામાં 1450થી લઈને 1530 રૂપિયા, જેતપુરમાં 700થી લઈને 1511 રૂપિયા, વાંકાનેરમાં 1250થી લઈને 1465 રૂપિયા, મોરબીમાં 1350થી લઈને 1510 રૂપિયા, રાજુલામાં 1300થી લઈને 1480 રૂપિયા, હળવદમાં 1350થી લઈને 1493 રૂપિયા, વિસાવદરમાં 1115થી લઈને 1421 રૂપિયા, તળાજામાં 1250થી લઈને 1525 રૂપિયા, બગસરામાં 1250થી લઈને 1525 રૂપિયા, માણાવદરમાં 1445થી લઈને 1600 રૂપિયા, ધોરાજીમાં 1347થી લઈને 1431 રૂપિયા, વિછિયામાં 1000થી લઈને 1470 રૂપિયા, ભેસાણમાં 1000થી લઈને 1481 રૂપિયા, પાલીતાણામાં 1315થી લઈને 1455 રૂપિયા, હારીજમાં 1370થી લઈને 1487 રૂપિયા, વિસનગરમાં 1200થી લઈને 1503 રૂપિયા, વિજાપુરમાં 1400થી લઈને 1472 રૂપિયા, હિંમતનગરમાં 1345થી લઈને 1500 રૂપિયા, કડીમાં 1341થી લઈને 1481 રૂપિયા, સિદ્ધપુરમાં 1250થી લઈને 1532 રૂપિયા, વડાલીમાં 1425થી લઈને 1525 રૂપિયા, વિરમગામમાં 1380થી લઈને 1461 રૂપિયા. તો મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. કપાસના બજારમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવમાં સુધારા આવે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.